તાપી જિલ્લાના નિઝર તાલુકાના રાયગઢ ગામે એક ગંભીર સમસ્યા ઉદ્ભવી છે, તે આપણે અહીં ગ્રાઉન્ડ રિપોર્ટ તસવીરમાં જોઈ રહ્યા છે. જો કે હડકવા કૂતરાએ પાંચથી વધારે પેશન્ટોને કરડ્યા છે અને જે એક ખૂબ જ ગંભીર સમસ્યા ગણી શકાય છે, કારણ કે કૂતરું એક ખૂબ જ ગંભીર પ્રાણી છે અને તેના કરડવાથી ખૂબ જ ગંભીર સમસ્યા ઉદ્ભવે છે, તે આપણને બધાને ખબર છે. જો કે તાપી જિલ્લાના નિઝર તાલુકાના રાયગઢ ગામે કૂતરાના કરડવાથી ગંભીર સમસ્યા ઉદ્ભવી છે. તેથી જાગૃત નાગરિકો, આગેવાનો અહીં આજ રોજ ભેગા થઈને વહીવટી તંત્રને સમસ્યાનું નિરાકરણ વહેલી તકે કરે તે અતિ જરૂરી બન્યું અને તે માટે અહીં સમસ્યાઓ અહીં કહેવા માટે લોકો અહીંયા આવીને ઊભા છે, તે આપણે ગ્રાઉન્ડ રિપોર્ટો તસવીરમાં જોઈ રહ્યા છે. જો કે દિનેશભાઈ, આપના ગામની સમસ્યા વિશે આપ જણાવશો વહીવટી તંત્રને એવી અમારી નમ્ર વિનંતી છે.
અમારા રાયગઢ ગામમાં કૂતરાઓનો આતંક એટલો બધો વધી ગયો છે કે અમારે અહીંયા લગભગ 5થી 6 વ્યક્તિઓને હડકાયા કૂતરાએ કરડ્યા છે. કૂતરાઓના એટલા ટળે ટળા જોવા મળે છે કે અગાઉ પણ બકરીઓ પર હુમલો કર્યો હતો, પણ હમણાં તો સીધા માણસો પર એટેક કરે છે અને લગભગ મોઢાના ભાગે જ કરડે છે. ગઈકાલે આપણે 29/10/25ના રોજ 5થી 6 વ્યક્તિઓને કૂતરાએ કરડ્યા હતા. જેઓ લોકો કૂતરાના ભયથી ખેતરે જતા પણ બીએ છે અને ગામની બહાર પણ જઈ શકતા નથી. હવે કૂતરા એટલા બધા કરડ્યા છે, પદ્માબેન મોહનભાઈ નાઈક, એમને કૂતરાએ કાલે એટલો મોટો હુમલો કર્યો કે એમને સીધા મોઢાના ભાગે કરડી નાખ્યા હતા અને આડા પાડી નાખ્યા હતા. જેમનું એટલું બધું લોહી લુહાણ થઈ ગયા હતા કે એમને અમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર લીધી તો પણ લોહી બંધ ન થતું હતું, જેથી એમને સિવિલ હોસ્પિટલ નંદરબાર ખાતે ખસેડવામાં આવ્યા હતા ને ત્યાં એની સારવાર થઈ હતી. બીજા અન્ય વ્યક્તિઓ શ્રાવણ શિવાજી નાઈક, તાનાજી ગેમુ નાઈક, તાનાજી ગેમુ વડવી, કાંતિલાલ રૂપજી વડવી અને આઝાદ ગુલાબસિંહ વસાવે, બે જણા પીપરીપાડાના છે અને બાકી રાયગઢ કટડા ફળિયાના છે. તેમને પણ કૂતરાએ કરડ્યા છે અને કૂતરાઓનો ભય એટલો બધો વધી ગયો છે. અગાઉ પણ અમે અખબારમાં વહીવટી તંત્રને કૂતરાઓના ભય વિશે જાણ કરી હતી, પણ વહીવટી તંત્રએ કોઈ પણ ધ્યાન આપ્યું નથી. તો હમણાં અમે આ વહીવટી તંત્રને એટલી ગંભીરતાથી વાત કરીએ છીએ અને રજૂઆત કરીએ છીએ કે આ કૂતરાઓ સામે કોઈ પણ યોગ્ય પગલાં લે અને વહીવટી તંત્ર ખૂબ જ ગંભીરતાથી આ બાબતે ધ્યાન આપે, જે અમારા ગામના લોકોની માંગ છે.
આભાર દિનેશભાઈ. જો કે અહીં આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ તસવીરમાં જોઈ રહ્યા છે, જો કે અહીં હડકવા કૂતરાએ 5થી વધારે લોકોને કરડી લીધા છે, તેથી લોકોની ઊંઘ રાત દિવસ હરામ થઈ ગયેલી છે. જો કે લોકોનું કહેવું છે કે વાઘ સાથે બાથમબાથ કરે તો સારું, પરંતુ હડકવા કૂતરા સાથે કરડે તો ખૂબ જ ગંભીર સમસ્યા આખા ગામ માટે બની શકે છે. તેથી અહીં જે જાગૃત નાગરિકો છે, વડીલો છે, તેઓએ આખા ગામ માટે અહીં ગંભીર સમસ્યા બતાવી છે. જો કે અગાઉ પણ Tapi Swarajમાં આ ન્યૂઝનો અહેવાલ બતાવવામાં આવ્યો હતો, તો એ વહીવટી તંત્રએ કોઈ ગંભીરતા દાખવી નથી. તેથી આજે એક વિકટ સમસ્યા ઊભી થયેલી છે અને લોકો માટે એક ખૂબ જ સિરિયસ સમસ્યા બનીને ઊભી છે, કારણ કે લોકો ખેતરમાં કામ કરવા માટે પણ અહીં ધ્રુજે છે અને ઘાસચારો કાપવા માટે અહીં ધ્રુજે છે. આદિવાસી સમાજ જ જો કે અહીં ખૂબ જ જીવન જીવવા માટે સંઘર્ષ કરી રહ્યા છે અને છતાં ખેતરમાં જવા માટે તેઓ અહીં ધ્રુજી રહેલા છે, કારણ કે હડકવા કૂતરાએ 5થી વધારે પેશન્ટને અહીં કરડી લીધા છે. તેથી જે એક ગંભીર સમસ્યા ઉદ્ભવી છે, તેથી વહીવટી તંત્રને વારંવાર રજૂઆત છતાં તાત્કાલિક ધોરણે તેનું નિરાકરણ કરે તેવી લોક માંગ ઉઠી છે. અહીં જે ગ્રાઉન્ડ રિપોર્ટ આપણે તસવીરમાં જોઈ રહ્યા છે. રિપોર્ટર કુંવરસિંહ નાયક, Tapi Swaraj ન્યૂઝ, નિઝર કુકરમુંડા.